હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? વિદ્યાર્થી મિત્રો, તમારા બધા જ આપણી ચેનલ એસડી ક્લાસમાં હાર્દિક સ્વાગત છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ દસ ના વિજ્ઞાન વિષયમાં ચેપ્ટર નંબર અગિયાર વિદ્યુતનો અભ્યાસ કરતા હતા, બરાબર? હવે આ ચેપ્ટરને આપણે ધીરે ધીરે આગળ વધારીએ અને જોઈએ હવે આપણો નેક્સ્ટ ક્વેશ્ચન, બરાબર? જુઓ, આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે કે અવરોધકોના તંત્રનો અવરોધ. આપણે અવરોધ જણાવવાનો છે, બરાબર? આખા આખા તંત્રોનો, બરાબર? એમાં બે પ્રકાર છે, બરાબર? એક તો છે અવરોધોના શ્રેણી જોડાણ માટેનો નિયમ જણાવો અને ત્રણ અવરોધોનું શ્રેણી જોડાણ દર્શાવતો એક પરિપથ તમારે દર્શાવવાનો છે. પહેલા શું કીધું? તો કે ભાઈ શ્રેણી જોડાણ માટેનો નિયમ તમારે જણાવવાનો છે, બરાબર? અને પછી ત્રણ અવરોધો હોય એવો એક તમારે પરિપથ એને દર્શાવવાનો છે, બરાબર? ચાલો જુઓ, એમાં એનો નિયમ શું કહે છે કે ભાઈ નિયમ એવો કંઈક છે કે જો બે કે તેથી વધુ અવરોધોને બે કે તેથી વધુ અવરોધોને ક્રમશઃ એવી રીતે જોડવામાં આવે કે કે જેથી એક છેડા સાથે બીજો છેડો, એટલે કે એક છેડા સાથે બીજો છેડો શું હોય? તો કે જોઈન્ટ હોય, કનેક્ટ હોય, બરાબર? એટલે કે અર્થાત એક પૂરો થાય ત્યાંથી બીજો છેડો શરૂ થાય થાય તેમ, અને એની સાથે વિદ્યુત ઉદ્ગમ એટલે કે બેટરી જોડીને એક બંધ માર્ગ રચાય, આવા બંધ માર્ગ રચાતા હોય એને કહેવાય શ્રેણી જોડાણ. શું કહેવાય પેલા? એને કહેવાય શ્રેણી જોડાણ. એને શું કહેવાય પેલા? શ્રેણી જોડાણ. ફરીથી એની વ્યાખ્યા, એનો નિયમ કેવો હોય તો નિયમ શું કહે છે? તો કે ભાઈ બે કે તેથી વધુ અવરોધો, બરાબર? બે કે તેથી વધુ અવરોધોને ક્રમશઃ એવી રીતે તમારે જોડવાનો કે એક છેડો બીજા છેડા સાથે કેવો હોય? જોઈન્ટ હોય, બરાબર? હવે આ બધા જ અવરોધો સાથે કોણ જોડાયેલું હોય? તો કે ઉદ્ગમ બિંદુ, એટલે કે ભાઈ ઉદ્ગમ, આ વિદ્યુત ઉદ્ગમ એટલે કે બેટરી જોડાયેલી હોય, બરાબર? તો આ બેટરી બેટરી વડે અને અવરોધો વડે જે બંધ માર્ગ રચાય છે, આ બંધ માર્ગને કહેવાય શું કહેવાય? શ્રેણી જોડાણો. શું કહેવાય પેલા? શ્રેણી જોડાણ. એટલે કે તે બધા એક જ સિરીઝમાં જોડાયેલા છે, એક જ લાઈનમાં જોડાયેલા છે, બરાબર? તો આવા અવરોધોને કહેવાય શ્રેણી જોડાણ, બરાબર? આવા અવરોધોને કયા કયા અવરોધ કહેવાય? શ્રેણી જોડાણ, બરાબર? એની આકૃતિ આપણે કીધું હતું, બરાબર? એટલે કે પરિપથ દોરવાનો કીધો હતો. તો અહીંયા આપણે ઉદ્ગમ બિંદુ, વિદ્યુત ઉદ્ગમ બિંદુ બેટરી જોડી દીધી છે, ક્લિયર? આ બેટરી હારે જો અહીંયા અવરોધો, અવરોધનો આ એક છેડો છે, બરાબર? આ એક છેડો એ બીજા અવરોધ સાથે શું છે ભાઈ? તો કે જોડાયેલો છે, રેડી? હવે આ બીજા અવરોધનો એક છેડો ત્રીજા અવરોધ સાથે જોડાયેલો છે. તો આવી રીતે ક્રમશઃ અવરોધો જોડાયેલા છે અને આ અવરોધો વિદ્યુત ઉદ્ગમ એટલે કે બેટરી સાથે જોડાયેલો છે, બરાબર? અહીંયા કે એટલે કે કળ આપેલું છે, રેડી? બેટરી સાથે જોડાયેલો છે. તો આવા જે બંધ માર્ગ રચાય છે, આ બંધ માર્ગને કયું જોડાણ કહેવાય? પેલા શ્રેણી જોડાણ કહે છે. બરાબર? ચલો, આ પેલો પ્રશ્ન આપણો ક્લિયર થઈ ગયો કે નહીં? શ્રેણી જોડાણ કોને કહેવાય? રેડી? ચાલો, એના પછી કીધું છે અવરોધોનો સમાંતર જોડાણ માટેના નિયમ જણાવો અને ત્રણ અવરોધો નું સમાંતર જોડાણ દર્શાવતો વિદ્યુત પરિપથ દોરો. આ ઉપલો તો શ્રેણી જોડાણ, હવે કયું? સમાંતર. સમાંતર એટલે શું? તો કે એકબીજાને લાઈનમાં આવી રીતે ગોઠવાયેલા હોય, બરાબર ને? એકબીજાને સમાંતર જતા હોય એવું. તો બસ, તો અહીંયા પણ એ જ કરવાનું છે. રેડી? પેલા એની વ્યાખ્યા જોઈ લે, શું છે? તો કે જો બે કે તેથી વધુ અવરોધો એક વિદ્યુત ઉદ્ગમને એક વિદ્યુત ઉદ્ગમને બે બિંદુઓ વચ્ચે જોડવામાં આવે, બે બિંદુઓ વચ્ચે અવરોધોને જોડવામાં આવે છે, બરાબર? એક વિદ્યુત ઉદ્ગમને બે બિંદુઓની વચ્ચે અવરોધોને જોડવામાં આવે છે, બરાબર? તો આ તો તેઓ અવરોધ તેઓ એકબીજા સાથે સમાંતરમાં જોડાયેલા છે તેમ કહેવાય. તો તેઓ એકબીજા સાથે કેવા રીતે જોડાયેલા છે? સમાંતરમાં જોડાયેલા છે એમ કહેવાય. એટલે કે ભાઈ, એક તમે ઉદ્ગમ બિંદુ લ્યો એટલે વિદ્યુતનું, અને અહીંયાથી બે બિંદુઓને વચ્ચે તમે ત્રણ અવરોધો જોડો છો. બે બિંદુઓની વચ્ચે અહીંયા બિંદુ લીધું છે એક્સ અને અહીંયા બિંદુ લીધું છે વાય. આ એક્સ અને વાય બિંદુઓ વચ્ચે તમે અવરોધોને શું કરો છો? જોડો છો, બરાબર? તો આવી રીતે જોડાતા બનતા પરિપથને કહેવાય સમાંતર જોડાણ. શું કયું જોડાણ કહેવાય પેલા? સમાંતર જોડાણ. આવા પરિપથ બને એને કયો પરિપથ કહેવાય? સમાંતર જોડાણનો પરિપથ, બરાબર ને? આવા જોડાણને કહેવાય સમાંતર જોડાણનો પરિપથ, બરાબર? અહીંયા બે બિંદુઓ વચ્ચે જ બધા અવરોધો જોડાયેલા છે, બરાબર? આમ જુઓ, રેડી? અહીંયા આર વન છે અવરોધ, અહીંયા અવરોધ આર ટુ છે અને અહીંયા અવરોધ આર થ્રી છે. ચાલો, ક્લિયર થઈ ગયું આટલું? બરાબર? તો આ હતું અવરોધોના શ્રેણી જોડાણ માટેનો નિયમ અને અવરોધોના સમાંતર જોડાણ માટેનો નિયમ, બરાબર? હવે આના પછીનો જે આપણો ક્વેશ્ચન આવે છે ઈ ક્વેશ્ચન આપણા માટે મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, બરાબર ને? મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે. જો જોઈને આગળનો ક્વેશ્ચન. ચાલો, આપણો ક્વેશ્ચન છે ભાઈ, અવરોધોનું શ્રેણી જોડાણ સમજાવી તેમાંથી સમતુલ્ય અવરોધનું સૂત્ર મેળવો. શું કીધું છે? અવરોધનું શ્રેણી જોડાણ સમજાવવાનું અને એમાંથી સમતુલ્ય અવરોધનું સૂત્ર તમારે મેળવવાનું છે, બરાબર? એમાં જુઓ પેલો, બરાબર? શું કીધું છે? જો બે કે તેથી વધુ અવરોધોમાં શ્રેણીમાં જોડાયેલા હોય ત્યારે જ કહેવાય, બે કે તેથી અવરોધો શ્રેણીમાં જોડાયેલા ત્યારે જ કહેવાય કે જ્યારે તેમને ક્રમશઃ એક છેડાને ક્રમશઃ એક છેડાને બીજા છેડા સાથે જોડીને અને આ સંયોજન સાથે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત લાગુ પાડતા અવરોધોમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ કેવો હોય? વહેતો વિદ્યુત પ્રવાહ સમાન હોય, બરોબર ને? વહેતો વિદ્યુત પ્રવાહ કેવો હોય? સમાન હોય. ફરીથી શું કહે છે? આકૃતિ ઉપરથી સમજીએ ભાઈ. ભાઈ એવા અવરોધો, એવા અવરોધો કેટલા લેવાના? બે કે તેથી વધુ અવરોધો, બરાબર? તો અહીંયા જો આપણે ત્રણ અવરોધો લીધા છે, બરાબર? આર વન, આર ટુ અને આર થ્રી. આ ત્રણે ત્રણ અવરોધો વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત લાગુ પાડવાનો. શું કરવાનો? વિદ્યુત સ્થિતિમાનનો તફાવત, એટલે કે બેટરી વડે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત ઉત્પન્ન કરવાનો. અને આ વિદ્યુત સ્થિતિમાનના તફાવત વડે જે અવરોધ, જે વહેતો વિદ્યુત પ્રવાહ છે એ ત્રણેય અવરોધમાંથી, ત્રણેય અવરોધમાંથી કેવો હોવો પડે? એક જ સરખો વહેતો હોવો પડે. તો યાદ રાખજો કે ભાઈ શ્રેણી જોડાણમાં વહેતો વિદ્યુત પ્રવાહ ત્રણેય અવરોધમાંથી એક જ સરખો વિદ્યુત પ્રવાહ હશે. કેટલો? એક જ સરખો વિદ્યુત પ્રવાહ હશે. ચલો, આટલું ક્લિયર થઈ ગયું. પેલા વિદ્યુત પ્રવાહ કેવો થઈ ગયો? તો કે ત્રણેયમાંથી એક જ સરખો હોય છે, બરાબર? તો આને શું કહેવાય ભાઈ? શ્રેણી જોડાણ. રેડી? ફરીથી એની વ્યાખ્યા જોવો છે, શું કીધું છે? તો કે બે કે તેથી વધુ અવરોધો શ્રેણીમાં ત્યારે જ જોડાયેલા કહેવાય કે જ્યારે ક્રમશઃ એક છેડા સાથે બીજો છેડો જોડી અને તેમના વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત લાગુ પડતા દરેક અવરોધમાંથી એક સમાન વિદ્યુત પ્રવાહ પસાર થાય. દરેક અવરોધમાંથી એક જ સમાન વિદ્યુત પ્રવાહ પસાર થાય. એટલે કે ભાઈ અહીંથી આઈ વિદ્યુત પ્રવાહ જાય છે તો આમાંથી ને આઈ જ વિદ્યુત પ્રવાહ નીકળશે, આમાંથી પણ આઈ જ નીકળશે અને આમાંથી પણ આઈ જ વિદ્યુત પ્રવાહ નીકળશે, બરાબર? તો જ એને શું કહેવાય? શ્રેણી જોડાણ કહેવાય. ચાલો, આટલું ક્લિયર થઈ ગયું, બરાબર? હાલો, અહીંયા આપણે ત્રણ અવરોધો લીધા છે. હાલો, એ અવરોધોના નામ ક્યાં આપી દીધા? આર વન, આર ટુ અને આર થ્રી. ત્રણેયમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ કયો છે? તો કે આઈ, બરાબર? હવે અહીંયા અહીંયા બધાય અવરોધોમાં અલગ અલગ ભાઈ વિદ્યુત સ્થિતિમાનનો તફાવત, એટલે કે અહીંયા આપણે વોલ્ટ મીટર લગાડવું પડશે, બરાબર ને? એટલે આપણે શું વોલ્ટેજ માપવા માટે વોલ્ટ મીટર અહીંયા લગાડવું પડશે. રેડી? જો આગળ આકૃતિમાં દર્શાવ્યા મુજબ ત્રણ અવરોધો કે જેમના અવરોધ આર વન, આર ટુ અને આર થ્રી છે, બરાબર? ત્રણ અવરોધ આર વન, આર ટુ અને આર થ્રી છે, તેમના એ બિંદુ એ અને બી બિંદુ વચ્ચે શ્રેણીમાં જોડવામાં આવેલ છે. એટલે કે આ બિંદુ એ છે અને આ બિંદુ બી છે, બરાબર? એને કેમાં જોડવામાં આવ્યા છે? શ્રેણીમાં, એક જ સિરીઝ, એક જ રેખામાં જોડવામાં આવ્યા છે. ત્રણેય અવરોધમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ કેટલો છે? તો કે આઈ જેટલો છે. ત્રણેય અવરોધમાંથી કેટલો વિદ્યુત પ્રવાહ પેલા વહે છે? તો કે આઈ જેટલો વિદ્યુત પ્રવાહ વહે છે, બરાબર?
સમાન વિદ્યુત પ્રવાહ વહે છે, પરંતુ લાગુ પડેલા વોલ્ટેજ દરેક અવરોધના બે છેડા વચ્ચેના બે છેડા વચ્ચેના અવરોધો આર વન આર ટુ અવરોધો અવરોધો તેમના આનુષંગિક અવરોધોના પ્રમાણમાં વહેંચાઈ જાય છે. બરાબર? આ અવરોધના એના આનુષંગિક એટલે પોતાના પ્રમાણમાં શું વહેંચાઈ જાય છે કે તો કે દરેક તેના વોલ્ટેજ વહેંચાઈ જાય છે. એટલે કે પેલા અવરોધ વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કેટલો લાગુ પડશે? તો કે વી વન લાગુ પડશે. બરાબર? વોલ્ટેજ વી વન લાગુ પડશે. બીજા વિદ્યુત બીજા અવરોધ વચ્ચે વોલ્ટેજ કયો લાગુ પડશે? તો કે બીજા અવરોધ વચ્ચે વોલ્ટેજ લાગુ પડશે વી ટુ. એવી જ રીતે ત્રીજા અવરોધ વચ્ચે વોલ્ટેજ કયો લાગુ પડશે? તો કે વી થ્રી. બરાબર? આનુષંગિક એટલે કે પોતપોતાનામાં વહેંચાઈ જાય છે. ચલો, આટલું ક્લિયર થઈ ગયું. પેલા આગળ જો, અવરોધો આર વન, આર ટુ અને આર થ્રી ના બે છેડા વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત અનુક્રમે કેટલો હોય? તો કે ભાઈ વી વન હોય, વી ટુ હોય અને વી થ્રી હોય, તો વી બરાબર V one plus V two plus V three થાય. એટલે કે આ બે છેડા વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કેટલો લાગુ પડ્યો હોય? તો કે ભાઈ વી બરાબર વી બરાબર આ વી વન એને વત્તા વી ટુ એને વત્તા વી થ્રી, આટલું વિદ્યુત સ્થિતિમાનનો તફાવત લાગુ પડેલો હોય. ચલો, આ વિદ્યુત સ્થિતિમાનનો તફાવત જે લાગુ પડેલો છે એને આપણે સમીકરણ નંબર કહી દઈએ, સમીકરણ નંબર એક કહી દઈએ. બરાબર ને? એને શું કહી દઈશું આપણે? સમીકરણ નંબર એક. બરાબર? હવે ત્રણેય અવરોધો આર વન, આર ટુ અને આર થ્રી ને બદલે એક જ અવરોધ જેને આર એસ પરિપથમાં જોડવામાં આવે છે, તેમાંથી પણ પહેલા જેટલો જ વિદ્યુત પ્રવાહ વહેતો હોય, એટલે કે આઈ વિદ્યુત પ્રવાહ જ વહેતો હોય, તો આર એસ ને શ્રેણી જોડાણનો સમતુલ્ય અવરોધ કહે છે. હવે શું કર્યું ભઈલા? હવે શું કર્યું? બીજું કાંઈ એને કર્યું નથી. આ ત્રણેય અવરોધ જે હતા આર વન, આર ટુ અને આર થ્રી, આ ત્રણેય અવરોધોને શું કરી નાખ્યા? ભેગા કરી નાખ્યા, એટલે કે સમતુલ્ય અવરોધ કરી નાખ્યો. ત્રણેય અવરોધને શું કરી નાખ્યા? ભેગા કરી નાખ્યા અને સમતુલ્ય અવરોધનું અહીંયા નામ આપ્યું છે આર એસ. બરાબર ને? R S. હવે આ આર એસ માંથી વહેતો વિદ્યુત પ્રવાહ કેટલો છે? તો કે જે પેલામાં જેટલો વહેતો હતો ને એટલો જ વિદ્યુત પ્રવાહ રાખ્યો. બરાબર? એટલે કે આઈ વિદ્યુત પ્રવાહ જ રાખ્યો છે. રેડી? જો અહીંયા આપ્યું છે ફરીથી. હવે ત્રણ અવરોધ આર વન, આર ટુ અને આર થ્રી ને બદલે એક જ અવરોધ લીધો, કયો? આર એસ પરિપથમાં જોડવામાં આવ્યો. હવે તેમાંથી પહેલા જેટલો જ વિદ્યુત પ્રવાહ આઈ વહેતો હોય તો આર એસ ને શ્રેણીનો સમતુલ્ય અવરોધ કહે છે. એટલે કે પહેલા જેટલો જ વિદ્યુત પ્રવાહ પસાર કરવામાં આવે તો આર એસ ને શું કહેવામાં આવે છે? સમતુલ્ય અવરોધ કહેવામાં આવે છે. બરાબર?
હવે શું કહે છે? પેલા આમાં ઓહમનો નિયમ લાગુ પડતા. હવે કયો નિયમ લાગુ પડશો? ઓહમનો નિયમ. હવે અહીંયા ભાઈ કેવો છે ભાઈ? અહીંયા વોલ્ટેજ કેટલો લાગતો હોય છે? તો કે વી જેટલો લાગતો હોય છે, બરોબર ને? કેટલો લાગતો હોય છે પેલા? વી જેટલો લાગતો હોય છે. તો અહીંયા ઓહમનો નિયમ લાગુ પડતા કયો નિયમ? તો કે વી બરાબર I R, બરાબર? પણ અહીંયા તમે અવરોધ કયો લે? તો કે સમતુલ્ય અવરોધ લ્યો છો, એટલે શું કરશો? તો કે એસ આર પછી એસ કરી નાખશો, બરોબર? તો આ હતો આપણે ઓહમનો નિયમ. આ સમતુલ્ય પરિપથનો છે, એટલે એને કીધું સમીકરણ નંબર બે. એને શું કહી દીધું? સમીકરણ નંબર બે. હવે સમીકરણ એક અને સમીકરણ બે પરથી, હવે સમીકરણ એક અને આવડું આ સમીકરણ બે પરથી શું કહે છે? એટલે આ સમીકરણ એક અને સમીકરણ બે ઉપરથી અહીંયા વી ની કિંમત છે, અહીંયા વી છે, તો આ વી ની કિંમત આ બધી મૂકી દો તો મૂકી દો અહીંયા, બરાબર ને? હા, તો વી ની કિંમત V one plus V two plus V three મૂકતા. હાલો, તો અહીંયા I R S એમનામ જ હતું, બરાબર? સમતુલ્ય અવરોધ. હાલો, બીજું શું કર્યું? તો કે V one plus V two plus V three. હવે શું કરવાનું છે કે તો કે દરેક અવરોધ માટે સ્વતંત્ર એના ઓહમનો નિયમ લાગુ પાડી દેવાનો, બરાબર ને? દરેક અવરોધ માટે સ્વતંત્ર ઓહમનો નિયમ લાગુ પડતા ઓહમનો નિયમ શું હતો? તો કે વી બરાબર I R, V બરાબર I R. પણ પેલા કિસ્સામાં વાત કરીએ તો વી વન છે, તો અહીંયા આપણે શું કરી નાખવાનું? વી વન. હવે વિદ્યુત પ્રવાહ તો આઈ જ જાય છે, એટલે આઈ એમ નામ રાખવાનો. હાલો, કયા અવરોધમાંથી? તો કે પેલા અવરોધમાંથી, એટલે કે આર વન, એટલે અહીંયા કરી નાખશો આર વન. તો પેલું આપણે ઓહમનો નિયમ થઈ છે કે વી વન બરાબર I R one, બરાબર? એવી જ રીતે બીજાનું શું થઈ છે? તો કે ભાઈ વી ટુ બરાબર I R two. એવી જ રીતે ત્રીજાનું આપણે શોધવા જાય તો કે વી થ્રી બરાબર I R three. ચલો, ક્લિયર થઈ ગયું? અહીંયા જો તમને ત્રણે ત્રણ નો આપેલું છે. હવે શું કરવાનું? તો કે હવે આ V one plus V two plus V three, બરાબર? આ વી વન, વી ટુ અને વી થ્રી ની કિંમત ક્યાં મૂકી દેશો? તો કે આ સમીકરણ નંબર ત્રણ માં મૂકી દો. સમીકરણ નંબર ત્રણ માં વી વન, વી ટુ અને વી થ્રી ની કિંમત મૂકી દો, એટલે કંઈક આવું બનશે. જો I R S બરાબર I R one plus I R two plus I R three. ચલો, આ ત્રણેયમાંથી શું સામાન્ય નીકળશે? ત્રણેયમાંથી આઈ આઈ સામાન્ય નીકળશે, એટલે કે વિદ્યુત પ્રવાહ કોમન નીકળશે, બરાબર? વિદ્યુત પ્રવાહ આમાંથી કોમન નીકળે એટલે બંને બધાયમાંથી આઈ આઈ શું થઈ ગઈ છે? આઈ આઈ નીકળી જશે. બંને બાજુ આઈ આઈ કેન્સલ થઈ જશે, એટલે વિદ્યુત પ્રવાહ કેન્સલ થઈ જશે. તો વધશે શું? તો કે આર એસ બરાબર R one plus R two plus R three, બરાબર? એટલે કે આ પરિપથનો જે સમતુલ્ય અવરોધ હતો એ શું છે? તો કે આ ત્રણેય અવરોધના સરવાળા જેટલો છે. આ ત્રણેય અવરોધના શું છે? સરવાળા જેટલો સમતુલ્ય અવરોધ મળે છે, બરાબર? જો એમાં આગળ.
આમ શ્રેણી જોડાણમાં શ્રેણી જોડાણનો સમતુલ્ય અવરોધ, આમ શ્રેણી જોડાણનો સમતુલ્ય અવરોધ એટલે કે આર એસ શ્રેણીમાં જોડાયેલા દરેક અવરોધોના સરવાળા જેટલો હોય છે. દરેક અવરોધોના સરવાળા જેટલો આ હોય છે, બરાબર? ત્રણેયનો સરવાળો કરો એટલો આ થાય. તેથી સમતુલ્ય અવરોધ આર એસ એ મોટામાં મોટા અવરોધ કરતા પણ કેવો હોય છે? પેલા મોટો હોય છે. એટલે કે આ ત્રણેયમાંથી જે પણ અવરોધ મોટા મોટો હોય એના કરતા મોટો કોણ હોય છે? તો કે સમતુલ્ય અવરોધ હોય છે. એના કરતા મોટો કોણ હોય છે? સમતુલ્ય અવરોધ હશે. ચલો, આ હતું આપણું શ્રેણી જોડાણ, બરાબર? અને એનું સમતુલ્ય અવરોધનું સૂત્ર. સમતુલ્ય અવરોધનું સૂત્ર શું છે? આ રહ્યું, જો પેલા આર એસ બરાબર R one plus R two plus R three. અહીંયા એસ કેનો આપ્યો છે? આ એસ આપ્યો છે શ્રેણી જોડાણ, શ્રેણી એટલે કે સિરીઝ, બરાબર? સિરીઝ નો અહીંયા એસ આપ્યો છે, બરાબર? આર એસ બરાબર R one plus R two plus R three. ચલો, આ આખે આખો નિયમ આપણા માટે પેલા છે મોસ્ટ આઈએમપી, આઈએમપી, બરાબર? કેટલા માર્ક માટે? તો કે ચાર માર્ક્સ માટે. ચાર માર્ક્સ માટે આ નિયમ આપણા માટે મોસ્ટ આઈએમપી છે. મોસ્ટ આઈએમપી છે એટલે ફરીથી આપણે એક વખત એને સમજી લઈએ, બરાબર? ચાલો, પહેલેથી એની શરૂઆત કરીએ. શું કીધું પેલા? તો કે ભાઈ બે કે તેથી વધુ શ્રેણીમાં જોડાયેલા અવરોધો તો જ કહેવાય કે જ્યારે એક છેડો ક્રમશઃ બીજા છેડા સાથે જોડાયેલો હોય અને એની સાથે સાથે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત લાગુ પડતા, વિદ્યુત સ્થિતિમાનનો તફાવત લાગુ પડતા દરેક અવરોધમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ, દરેક અવરોધમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ કેવો હોય? તો કે સમાન હોય છે, બરાબર? દરેક અવરોધમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ કેવો હોય? સમાન હોય. તો યાદ રાખજો કે શ્રેણી જોડાણમાં શ્રેણી જોડાણમાં દરેક અવરોધમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ કેવો હોય છે? સમાન હશે, બરાબર ને? ચલો, ક્લિયર થયું આટલું? હા, આ આકૃતિ દોરી નાખવાનું ભાઈ, ત્રણ ત્રણ અવરોધ, બરાબર? ત્રણ ત્રણ R one, R two, R three કહી દેવાનું અને એની વચ્ચે લાગુ પડેલા વોલ્ટેજ કયો છે? તો કે વી વન, વી ટુ અને વી થ્રી કહી દેવાનું, બરાબર? દરેકમાંથી વિદ્યુત પ્રવાહ કેટલો વહે? તો કે આઈ જેટલો જ વહે છે. હવે અહીં લખી નાખવાનું. સો અહીંયા આ સમતુલ્ય અવરોધનો પરિપથનું આપણે એક આકૃતિ દોરી નાખવાની. અહીંયા આર એસ, બરાબર, સમતુલ્ય અવરોધ. અહીંયા વિદ્યુત સ્થિતિમાનનો તફાવત એટલે કે વી, બેટરી આપણે જોડી દેવાની છે અને એમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ કેટલો છે? તો કે આઈ છે. રેડી? અને આના વચ્ચે વોલ્ટમીટર જોડી દેવાનો એટલે કે વી જોડી દેવાનો. ચાલો, ક્લિયર થઈ ગયું આટલું? હાલો, આકૃતિમાં દર્શાવ્યા મુજબ શું કીધું છે? તો કે અવરોધો કેટલા છે? તો કે ત્રણ, આર વન, આર ટુ અને આર થ્રી. કયા બે બિંદુ વચ્ચે જોડાયેલા છે? તો કે એ અને બી બિંદુ વચ્ચે જોડાયેલા છે, બરાબર? હવે ત્રણેયમાંથી વિદ્યુત પ્રવાહ કેવો જાય છે? તો કે ત્રણેયમાંથી વિદ્યુત પ્રવાહ સમાન જાય છે. ત્રણેયમાંથી વિદ્યુત પ્રવાહ કેવો જાય છે? સમાન જાય છે, પરંતુ એમાંથી વહેતા વોલ્ટેજ કેવા છે? અલગ અલગ છે. આ પહેલી લાઈન થઈ, બરાબર? ત્રણેયમાંથી વહેતો વોલ્ટેજ કેવો છે? તો કે અલગ અલગ છે, પણ વિદ્યુત પ્રવાહ કેવો છે? તો કે સમાન છે.
ચલો, આ થઈ ગયું. એના પછી અવરોધોના આર વન, આર ટુ અને આર થ્રી છેડા વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત વી વન, વી ટુ અને વી થ્રી હોય તો શું થાય? તો કે વી બરાબર વી બરાબર V one plus V two plus V three થાય. ચલો, આને સમીકરણ નંબર કેટલો કહી દયો? સમીકરણ નંબર એક કહી દો. હવે વાત કેની કરવાની? તો કે સમતુલ્ય પરિપથમાંથી, બરાબર? એક તમારે અવરોધ લેવાનો, સમતુલ્ય અવરોધ આર એસ લેવાનો. એમાં બેટરીના જે છેડા વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત લાગુ પડે એ વી લેવાનો અને એમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ, જે આમાં વહેતો હતો વિદ્યુત પ્રવાહ હતો એટલો જ આમાં લેવાનો, બરાબર? આમાંથી જ્યારે તમે પસાર કરશો અને તમે એમાં ઓહમનો નિયમ લગાડશો તો શું બનશે? તો કે વી બરાબર I R S, બરાબર? આર કેવો છે? તો કે સમતુલ્ય પરિપથનો છે, એટલે કે આર એસ આવ્યો. આને સમીકરણ નંબર બે કહી દો. આને સમીકરણ નંબર બે કહી દો અને સમીકરણ એક અને સમીકરણ બે ઉપરથી આ વી ની કિંમત હું હવે મૂકી દઈશ V one plus V two plus V three, બરાબર? આ V one plus V two plus V three બરાબર I R S થઈ છે. હવે શું થઈ છે? તો કે હવે અહીંયા દરેક જગ્યાએ ઓહમનો નિયમ સ્વતંત્ર લાગુ પાડતા, બરાબર છે? દરેક અવરોધ પાસે ઓહમનો નિયમ સ્વતંત્ર લાગુ પાડી દો. એટલે શું થશે? તો કે અહીંયા વી વન બરાબર I R one થશે, વી ટુ બરાબર I R two થશે અને વી થ્રી બરાબર I R three થશે. આ ત્રણેય કિંમત સમીકરણમાં આમાં મૂકી દો, ત્રણેય કિંમત આમાં મૂકી દો, બરાબર ને? અહીંયા જો અહીંયા મૂકી દો એટલે શું થશે? તો કે અહીંયા મૂકી દઈશું એટલે અહીંયા આવશે I R one plus I R two plus I R three. હવે આ ત્રણેયમાંથી આઈ કોમન નીકળશે અને આઈ આની બાજુ પણ છે, એટલે આઈ આઈ કેન્સલ થઈ જશે, બરાબર? આઈ આઈ શું થશે? ઉડી જશે. તો વધશે શું? તો કે આર એસ બરાબર R one plus R two plus R three, બરાબર? આ આવ્યું, શું આવ્યું? સમતુલ્ય અવરોધનું સૂત્ર. પણ કેનું? શ્રેણી જોડાણના સમતુલ્ય અવરોધનું સૂત્ર. રેડી? આગળ જુઓ. આમ શ્રેણી જોડાણમાં સમતુલ્ય અવરોધ આર એસ એ શ્રેણીમાં જોડાયેલા દરેક અવરોધોનો શું છે? દરેક અવરોધોનો સરવાળો છે. અને આર એસ છે ઈ દરેક અવરોધમાંથી જે મોટામાં મોટો અવરોધ હોય ને એના કરતા પણ સમતુલ્ય અવરોધ કેવો હોય છે? મોટો હોય છે. ચાલો, આટલી વસ્તુ ક્લિયર થઈ ગઈ પેલા. આ આપણા માટે મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, બરાબર? આ ક્વેશ્ચન અને આના પછીનો ક્વેશ્ચન જે આપણે આ નેક્સ્ટ લેક્ચરમાં જોવાના છીએ, બરાબર, એ બંને વારા ફરતી ક્યારેક શ્રેણી જોડાણ પૂછાઈ જાય છે, ક્યારેક સમાંતર જોડાણ પૂછાઈ જાય છે, બરાબર? મોસ્ટ ઓફ સમાંતર જોડાણ પૂછાય છે. રેડી? તો આ જો ક્વેશ્ચન પૂછાઈ જાય તો આપણને આવડી જવો પડે. રેડી? આજે અહીંયા સુધી રાખીએ. જો વિદ્યાર્થી મિત્રો તમને આપણો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે આપણા નેક્સ્ટ લેક્ચરમાં, બરાબર?